ભાવનગર જિલ્લાના ઘોઘા નજીક આવેલા પીપળિયા પુલ પાસે આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક ટ્રક ચાલકે બાઇક સવાર યુવાનને અડફેટે લેતા યુવાન ગંભીર રીતે ઘાયલ થયો હતો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળ બિહારના જગનીપુર ગામના ચાલીસ વર્ષીય યુવાન રામવિનય કસવાન પોતાનું બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે પીપળિયા પુલ નજીક એક ટ્રકે તેમને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં રામવિનય કસવાનને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતની ઘટના બનતા એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને યુવાનને ગંભીર હાલતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે.
धक्का ई लागि गेलै, चारो लाइन सब जाइ छलै, ओ ट्रक चढ़ गेलै, पैर टूट गेलै पूरा।
પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે અને ટ્રક ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.